મારો એવો પ્રશ્ન હતો, મમ્મી તું એક દી માટે વડાપ્રધાન બન તો તું શું કરે એક દી ચોવીસ?
આ ભારતને શું આ બધાને ભક્તિમય બનાવી નાખે.
પેલા તો વડાપ્રધાન થાવ ને એટલે હું પેલા સારો એડ્રેસ લખું.
બિચારા ઉપાધિ ન હોય.
એનો ઉપાય
જેમ નરેન્દ્ર મોદીભાઈ કરે છે એમ આપણે થોડું ઘણું કરીને.
તો નરેન્દ્ર. વાલા સિંહ અને સિંહણો, Kunu city Life માંથી કૃણાલ મહેતા તમારું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. તો કેમ છો મારા વાલા સિંહ અને સિંહણો? કાનાજીના દર્શન કરી લઈએ. કાનાજી માતાજી જય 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 માતાજી. વાહ, ખૂબ સરસનું વિડીયો અને ખૂબ સરસનો વ્લોગ ચાલુ થઈ ગયો છે. તો કેમ છે મારા વાલા સિંહ સિંહણો? શું કે તબિયત પાણી ને બધા? કારણ કે અત્યારે શિયાળામાંથી અચાનકનો ઉનાળો ભૂકા કાઢી નાખે એવો ચાલુ થઈ ગયો છે અને બહુ મજા. પણ આ કેરીનું આ વખતે નેઠા નહીં કહીશ તમને. અને આ વખતે કેરીનું તમારે જો ખાવી હોય તો તમારે માટે સ્પેશિયલ વિડીયો આવશે, સ્પેશિયલ તાલાળા ગીરની કેરી. એ બધું હજી તો વાર છે, પણ ખાલી કહી દઉં વિડીયો આવશે અને તમારા માટે સ્પેશિયલ તમારે જે કેરી ખાવી છે ને એનો સ્પેશિયલ વિડીયો આવશે. એટલે કન્ટિન્યુઅસ રહેતા રહેજો, યુટ્યુબમાં જોતા રહેજો. અને ખાસ કરીને ઇન્સ્ટાગ્રામ આઈડી હું અહીંયા અહીંયા મેન્શન કરું છું, પ્લસ ડિસ્ક્રિપ્શનમાં મેન્શન કરું છું, એમાં જોતા રહેજો. એમાં હું વધારે થોડો ઘણો એક્ટિવ હોય છું કે એમાં હું સ્ટોરી બોરી મૂકતો હોઉં છું, બરાબર. અને કાલ આપણે એક રીલ બનાવી છે, સમય ભૂલી ગયો,
ખતમ, bye bye, tata, good bye, ગયા.
વાર લાગશે પણ આવશે મજા. દેવાયત ખવડ ભાઈ,
કે ભલે ગમે એટલું મોડું થાય, હા, લાગશે વાર પણ આવશે મજા યાર.
હા મજા આવી ગયો, બહુ મસ્ત રીલ શૂટ થઈ છે, એટલે તમે જોઈ લેજો, ઇન્સ્ટાગ્રામમાં છે રીલ અને યુટ્યુબ શોર્ટ્સમાં જો કદાચ હોય તો જોઈ લેજો, બરાબર. અને આજે વ્હાઇટ કલરના કપડાં પહેર્યા છે એટલે કોઈ ગુજરી નથી ગયું, એટલે કે આપણે એક કોલેજનો વિડીયો કન્ટિન્યુઅસ છે ને એને આજ કમ્પ્લીટ કરવાનો છે, સ્ક્રિપ્ટ સ્ક્રિપ્ટ. અને કોલેજની યુટ્યુબ ચેનલ છે H N B Kotak science college, અને એનું ડિસ્ક્રિપ્શનમાં મેં આપી દીધી છે લિંક, તો પ્લીઝ જોઈ જોઈ લેજો. કોઈને હવે બારમા પછી ગવર્મેન્ટ કોલેજ છે, બીએસસી કેમેસ્ટ્રી ફિઝિક્સ છે, પછી બોટની છે, ઝૂલોજી છે, આટલા સબ્જેક્ટમાં માસ્ટર ટૂંકમાં ગ્રેજ્યુએશન કરવું હોય પર્ટિક્યુલર સબ્જેક્ટ ઉપર, પ્યોર સાયન્સના સબ્જેક્ટ છે બધા, મેથ્સ છે બધા, સ્ટેટિસ્ટિક તો આખા ગુજરાતમાં એક જ છે, બરાબર. આખા ગુજરાતમાં નહીં, સોરી, આખા સૌરાષ્ટ્રમાંનું એક સેન્ટર છે ગવર્મેન્ટમાં, પ્રાઇવેટમાં બી નથી, ગવર્મેન્ટમાં આપણે એ કોટકમાં છે, બરાબર. તો અચૂક જોઈ લેજો એનો ફૂલ વિડીયો હમણાં થોડાક દિવસમાં આવશે, તો તો એને સબસ્ક્રાઈબ કરી દેજો અને એને આગળ વધારજો, બરાબર. તો ગાઈજીસ, અને તમને ખાસ એક સબસ્ક્રાઈબ કરવાનું પ્લીઝ એક ભૂલતા નહીં, પ્લીઝ એક સબસ્ક્રાઈબ કરી દો. આપણે હમણાં થોડાક જ થોડાક જ એટલા કીના કેમ પાડીએ ત્યાં સુધી પૂગી ગયા એકમાં. હવે સબસ્ક્રાઈબ કરી દો એટલે હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ જાય ને આપણે ફાઇનલી યુટ્યુબનું પેમેન્ટ આવી જાય, બરાબર. સબસ્ક્રાઈબ કરી દો અને કન્ટિન્યુઅસ રહેશું. તો હવે જઈએ ક્યાંક અને કન્ટિન્યુઅસ રહેશું, બરાબર.
વાલા સિંહ અને સિંહણો, વાગી ગયા છે આઠ અને સવારનો બ્લોગ ચાલુ કર્યા પછી અત્યારનો બ્લોગ પાછો કન્ટિન્યુ ચાલુ કર્યો. એમાં હું આજે એક મેં નવું ટ્રાય કર્યું છે કે એક ઓલો કાનો કરીને ખબર હોય તો ઇન્સ્ટાગ્રામમાં એક ભાઈ હમણાં વિડીયો બનાવે, બહુ મસ્ત બનાવે છે, એટલે જોરદાર. તો એની જેવો મેં એકવાર ટ્રાય કર્યો છે. તો ઇન્સ્ટાગ્રામ આઈડી એમાં એમાં હું બ્લોગ મૂકીશ એની રીતના, બરોબર. મમ્મીના જ આખો દીમાં આજે વિડીયોમાં દર્શન કર્યા છે. મમ્મી, શું કેવું છે? હે,
શું કેવું, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કહેવાનું.
હા, બસ જો રીંગણા બટેટાનું શાક કરું, રોટલી બનાવી.
શું બની રહ્યું છે અત્યારે? રીંગણા બટાટાનું શાક ને કાલ કેટલું પેમેન્ટ?
હા,
નહીં, બંધ નહીં થાય ગાઈસ. કાલ કેટલું પેમેન્ટ આવ્યું એમ?
દસ લાખ,
દસ લાખ એમ, સાત કરોડ, સાત કરોડ.
એક કરોડ, એક કરોડ
ઘર ભેગું થાને ભાઈ.
કરોડ જ રાખીને સાત કરોડ પછી ક્યાં નાખીશ? તો ડેલી તોરણ બાંધવા પડશે, પૈસા પૈસા પૈસા.
દિલ્હી તોરણ તો આ જેટલા હતા ને બધે પૂછતા હતા, કારણ કે ને એ લોકો આમ વિડીયો જોયો ને ખાલી થંબનેલમાં જોયું હતું, એટલે જેને જેને જોયું એને ખબર હોય કે કેટલા રૂપિયા આવ્યા. જો તમે નથી તમે નથી જોયું ને કે પેલું યુટ્યુબનું પેમેન્ટ કેવું આવ્યું, તો તમે જોઈ લે વિડીયો, આના પહેલા કાલનો વિડીયો. હા, અને મારો શું મમ્મી એક પ્રશ્ન હતો, ખબર તને? એક જ મિનિટ હો. મારો એવો પ્રશ્ન હતો, મમ્મી તું એક દી માટે વડાપ્રધાન બન તો તું શું કરે એક દી ચોવીસ કલાક? ખબર નાયક પિક્ચર હતું, એ પ્રમાણે આજ તું શું કરે એમ એક દી માટે વડાપ્રધાન બન તો?
પેલા તો હું સમાજને બધા સુધારી નાખ.
પછી બીજું શું કામ કર? આખો ચોવીસ કલાક હતા તાર પાસે વડાપ્રધાન.
બસ આ ભારતને શું બધાને ભક્તિમય બનાવી નાખ.
પછી
શંકર દાદાને બધાને ભક્તિ જ કરવાની, બીજું કાંઈ બીજું દેશ તો જેમ નરેન્દ્ર મોદીભાઈ કરે છે એમ આપણે થોડું ઘણું કરીને કેવું.
ભક્તિ સિવાય હું બીજું કરે આમ દેશ દેશમાં હું આમ કંઈક નવીન કરે? તો નરેન્દ્રભાઈ મોદીને કઈ કેવું?
એટલે એ જો આપણે કેટલું એ શિવ ભક્ત જ છે, ભોળાનાથને કેટલા માને છે,
હા, કેટલા માણસ?
એટલે એમ એટલે માને તાર જો બધે મંદિરે એ જાય કરાવવાનું.
એટલે તું બને તો શું કરે તું એમ?
પણ આપણા દેશને આગળ લઈ આવું, આ બધા પાછળ રહી જાય, એ તો બધા પાછળ જાય.
તો નરેન્દ્ર મોદી પા
આપણો દેશને બધાને પેલો નંબર આપણા દેશનો આવે એવું કરી નાખ.
ઓકે ઓકે. હવે પપ્પાને આ પૂછી કે પપ્પા જો પીએમ હોત ને એક દિવસના તો શું કરે? વડાપ્રધાન હોત ને પેલા તો મહાદેવ મહાદેવ હર.
મહાદેવ હર, ઓમ નમઃ શિવાય.
પપ્પા એના ગંદી દેખાય યાર.
પેલા તો વડાપ્રધાન થાવ ને એટલે પેલા સારો એડ્રેસ લખો.
સારો જ છે હો, કઈ વાંધો નથી.
એવું છે, વડાપ્રધાન થાવ એટલે પેલા તો છે ને એવું કરવું પડે કે
હા, વાયસર બંધ કરાવું.
નહીં, વડાપ્રધાન થાય ને એટલે પેલા તો શું કરવાનું કે સારા કપડાં, જો નરેન્દ્રભાઈ કેમ સરસ મજાની કોટી કેવી રીતના એવી રીતના આપણે કરી.
હા,
પછી એક દેશ માટે, દેશ માટે પેલું કામ તો જો દેશ માટે પેલા તો ગદ્દારી, ભ્રષ્ટાચાર, આજના સમયમાં તકલીફ હોય ને દેશ માટે તો મોટા મોટો આપણા દેશની અંદર એક ભ્રષ્ટાચાર છે અત્યારે.
દેશ માટે તમારે હાટું નથી કરવાનું હોય. હમ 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 હમ
તો જેટલા જેટલા ભ્રષ્ટાચારી લોકો હોય ને એ લોકો ઉપર પેલા તો આપણે ડામ દેવાનો છે.
હમ
ભ્રષ્ટાચાર વહી જશે ને એટલે સ્વર્ગ બની જાય. આપણા દેશની અંદર સોમાંથી નેવું ટકા લોકો ભ્રષ્ટાચાર કરનારા છે.
હમ
એટલે એમાં નેતાનો વાંક નથી, પણ પ્રજાનો પણ છે કે ભાઈ આપને કોક આપણી પાસે લાંચ, આપણે કોકને દઈએ તો અધિકારી લાંચ લે, એટલે આપણે જ લાંચ ન દઈએ.
ઓકે, બરોબર.
તો પેલું પાયાનું કામ આપણે ભ્રષ્ટાચાર દૂર કરીએ. ભ્રષ્ટાચાર દૂર થાય એટલે ઓટોમેટિક બધા સત્યને માર્ગે ચાલે. સત્યના માર્ગે ચાલે એટલે ઓટોમેટિક દેશની અંદર
જે અત્યારે કન્ટિન્યુઅસ નરેન્દ્રભાઈ મોદી કરી રહ્યા છે. આ ઓલો અમદાવાદમાં ધોકાઈ નહીં ખાય કોઈ, બળિયા ઝીકી ઝીકીને ધોકાઈ નહીં ખાય જો, પણ એ હટાહટ મારે છે.
ભ્રષ્ટાચાર પેલા દૂર, એટલે
મમ્મીને ખબર, મમ્મી શું કહેતી હતી? અરે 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 અરે, જોવાતું હવે
તો એ કેવા મારતા હતા, એવા કામ હું કામ કરતા, પછી કેવા બડા ખાવા પડે.
હટાહટ તો અલા ધોઈ નાખ્યા અમદાવાદમાં
પેલા જ ખરાબ કામ કરી તો પછી આવું સહન કરું ને.
તો એ
હાલી નહોતો તો બબે બડા એક પગમાં ઠોકતા હતા તોય નહીં.
રેવા દો સાહેબ, હવે નહીં કરું.
હા, એટલે એ પેલા જ આપણે એવા કામ હું કામ કરી, ખરાબ કામ કરવા જ ન જોઈએ.
બરોબર. તો પછી પછી શું કરે ભ્રષ્ટાચાર દૂર કર્યા પછી?
બસ ભ્રષ્ટાચાર વહી ગયો એટલે ઓટોમેટિક બધા સુખી જ છે ને, કોઈ કોઈ ખોટું જ નથી કરવાનું.
હા, તમે કંઈક શિક્ષણ જગતમાં શું નવીન કરો?
શિક્ષણ જગત માટે જો ભ્રષ્ટાચાર દૂર થયો એટલે પહેલાં પહેલાં તો જો અત્યારે આજના સમયમાં દરેક લોકોને વિશ્વાસ ક્યાં?
હમ
તો કે શિક્ષક ઉપર અને શિક્ષણ ઉપર.
હમ
દેશનું ભાવિ છે એ ક્યાં ઘડાય?
હમ
તો કે સ્કૂલમાં. બાળક નાનો હોય ત્યાંથી જ એને ખોટું કરતા શીખવાડે તો મોટો થાય ખોટું કરતા શીખે, તો ત્યાંથી જ એને પ્રામાણિકતાના પાઠ ભણાવવાના થાય.
હમ બરાબર.
એટલે આ શૈક્ષણિક નીતિ એવી બનાવવાની કે બાળક નાનપણથી જ બધા નીતિ નિયમોનું પાલન કરે, બધા નિયમોનું પાલન કરે, તો એવું આપણે શિક્ષણ નીતિ એવી બનાવવી પડે.
એવું બનાવવું પડે એમ. તમારે સંસ્કૃત સબ્જેક્ટમાં કંઈ કરો કે એ બરાબર જ છે એની જગ્યાએ?
સંસ્કૃત તો એ જ નીતિઓનું જ બાબત છે ને. સંસ્કૃતની અંદર બધી નીતિઓ, સત્ય માર્ગ, સત્યમ મેવ જયતે, સત્યમ પરમ ધીમહિ, સત્યમ વદ, આ બધી વાત તો એ જ છે. તો એ સત્ય એટલે નીતિ, નીતિનું પાલન કરવું એટલે
ભરતી નથી કરવાના?
ભરતી તો એ તો પછીનો પ્રશ્ન છે, પણ પેલી બાબત દેશ સુધારવાની તે વાત કરી ને એમ એક એક દિવસ કામ આવે.
બરોબર. દેશ દેશ સુધારવાનું કે એક દિવસ કામ કરવાનું. અને નરેન્દ્રભાઈ મોદી હમણાં તેલનું કંઈક કહેતા, તમે તેલ ઓછું વાપરો.
ના, તે ભાઈ વધારે વાપરે જ છે તો હું
વાપરે છે, શું કરો?
સાચી વાત જ છે. તેલ ઓછું ખાવ એટલે મોંઘું ન થાય.
હા, બરોબર છે, મોંઘું ન થાય.
લોકો તળી તળીને દાબા જ રાખે, દાબા જ રાખે. પછી નરેન્દ્રભાઈ બિચારાની ઉપાધિ ન હોય, ઉપાધિ તો હોય જ ને.
એને ઉપાધિ છે, એને કઈ.
એ ક્યાંકથી લઈ આવીને ગુજરાતમાં તેને ચાર બાજુ પૂરું તો પાડવું.
હમ તો આપડે હનુમાન દાદાને જ એટલું ચડાવી દઈએ.
એને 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 ચિંતા છે, એને ચિંતા છે આપણાની, એટલે આપણી આપણને કે.
વાહ વડાપ્રધાન, વાહ વડાપ્રધાન, વાહ. અમારા પેલા મારે મોદીને એમ કેવું છે, મોદી દાદા, તો તમે મમ્મી ચોવીસ ચોવીસ કલાક ખાલી બનાવો નહીં યાર, આમ દેશને આમ ઉથલ પથલ કરી નાખ્યો.
એટલે બરોબર આ હતું. અને ઓલો જો મેં વિડીયો વ્લોગ નાનો બનાવ્યો છે એ કાનાભાઈનું, ભાઈ જોરદાર કામ છે કાનાભાઈ તમારું, જો જોતા હોય તો. અને એ એવી રીતના મેં વિડીયો કે વ્લોગ મૂક્યો છે, તો અવશ્ય છે તો હું યુટ્યુબ શોર્ટ્સમાં મૂકીશ ને ઇન્સ્ટાગ્રામમાં તો મૂકી જ દીધેલો છે, વાર લાગશે પણ આવશે મજા, એ બી મૂકેલો છે. તો આ એક્ટિવ વધારે એમાં રીલ્સ ને બધું બનાવવામાં ઇન્સ્ટાગ્રામમાં વધારે હોય છે, પણ પ્લીઝ મારી એ ઇન્સ્ટાગ્રામ આઈડી છે એમાં ફોલો કરો, બરાબર. તો આ હતું આજનો, મેં કીધું આજ કંઈક નવું કરી કે આ શું કહે છે, મને અચાનકનું યાદ આવી ગયું નાયક પિક્ચરનું, બરોબર. તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Kunu city Life ને આવી રીતના આગળ વધારતા જાઓ, વધારતા જાઓ, પ્લીઝ સબસ્ક્રાઈબ કરતા જાઓ, એટલે આપણે હમણાં એક કે પૂરા થઈ જાય, એક હજાર લોકો આપણી ચેનલમાં સાથે જોઈન થઈ જશે. Bye bye, Vande Mataram, Gari Gujarat, bye bye, see you, see you.
પેલા ઘર હાચવે તો આપણે વડાપ્રધાન થાય.
હે કંઈક સી you કંઈક કીધું વડાપ્રધાન નહીં કે કા કુછ હું હું કેવો
હું મારું કહું, તારું કઈ નહીં. પેલા ઘર સંભાળે પછી વડાપ્રધાન થાય ને, ઘર જ નથી સંભાળાતું, વડાપ્રધાન કેમ થાય?
છેલ્લે છેલ્લે મળતા ગયા. Bye bye, bye bye.